નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ 1193થી 1200, તલોદ 1201થી 1203, કુકરવાડા 1186થી 1211, વિજાપુર 1196થી 1226, ગોઝારિયા 1162થી 1215, રાજકોટ 1100થી 1184, પાટડી 1175થી 1180, કડી 1190થી 1219, હળવદ 1130થી 1199, ઉનાવા 1209થી 1226, સમી 1200થી 1211, ડીસા 1180થી 1218, મહેસાણા 1170થી 1221, આંબલિયાસણ 1192થી 1201, ઈડર 1185થી 1205, બાવળા 1188થી 1188, ધાંગધ્રા 1114થી 1114, સિદ્ધપુર 1170થી 1220, દાહોદ 1080થી 1100, જામજોધપુર 1001થી 1131, અમરેલી 1165થી 1171, વિસાવદર 1045થી 1151, ભચાઉ 1165થી 1212, જોટાણા 1193થી 1198, માંડલ 1188થી 1197, માણસા 1196થી 1215, વડગામ 1210થી 1210, જુનાગઢ 1177થી 1177, હારીજ 1190થી 1221, પાટણ 1180થી 1225, વારાહી 1170થી 1185, બહુચરાજી 1200થી 1223, જાદર 1190થી 1200, જેતપુર 991થી 1166, કલોલ 1209થી 1215, ભીલડી 1200થી 1202, ધાનેરા 1194 થી 1215, જામનગર 1050 થી 1193, પાંથાવાડા 1197 થી 1205, જસદણ 1000 થી 1150, અંજાર 1150 થી 1218, ભાભર 1190 થી 1215, ભુજ 1175 થી 1190, થરા 1170 થી 1215, શિહોરી 1201 થી 1220, લાખણી 1185 થી 1224, નેનાવા 1140 થી 1212, ગોંડલ 1000 થી 1206, થરાદ 1188 થી 1220, રાહ 1170 થી 1200, પાલનપુર 1194 થી 1219, હિંમતનગર 1180 થી 1210, ચાણસ્મા 1150 થી 1193, તળાજા 1175 થી 1175, પ્રાંતિજ 1130 થી 1180, બોટાદ 645 થી 1136, દહેગામ 1190 થી 1193, રખિયાલ 1170 થી 1180, રાધનપુર 1190 થી 1220.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.